ઓય હા સો દાયો પગ લે તું ચાલ તો ચાલ તો આવતો તો ને પગ આમ થઈ ગયો હા પગ આમ એક્ટિવાને કિક મારતા હતા બિચારા પાણી મકે પડ્યું તું ને એક્ટિવા તો બગડ્યું અને એમને સામુ જોયું મને ખબર પડી ગઈ કે ભાઈ હા એમને એક્ટિવા બન છે ઓલાવ કિક મારી આબો એને સામુ જોયું એટલે તમે દોડતા દોડતા કિકો મારવા પહોંચી ગયા જો એમણે કીધું હોત ના તો તમે નવું એક્ટિવા લઈયા પડ અને એનો ધણી નતો ઘેર ખબર નહી હોય તો નતો પણ એમને જેમ એ રીતે સામું જોયું મેં કીધું હા ત્યાં તમે પીગળી જાવ છો આમું જોવો ને ગેલા થઈને ઉપડી જાવ છો દડમ દડ ભાઈ જો મારાથી થી છે ને કોઈ ની તકલીફ જોવાતી નહી મને એમ થાય કે મારી આગળ કોઈ ને દુઃખ પડે ને એટલે પહોંચી જ જવાનું આ તો મેં તમને અમને બપોરે કીધું કે દૂધ લઈ આવો તો કેમ ના ગયા મેં કીધું કે મને સખત માથું દુખાય છે મારા ચા પીવી પડશે તમે દૂધ લઈ આવો તો ના ગયા કેમ મારું દુખ નહીં જોવાતું હું જાનવર છું એ એવું થોડી ભાઈ ગાડી તારા માટે જવું તું મારે પણ હું થોડો કામમાં હતો તો હતો કામ હતા ફોન માં રીલો જોતા તમે બેઠા બેઠા એવું ના ભાઈ ના કઈક જોતો હોય કામ તું યાર માણસ જોવો ને એટલે એવા

કર્યું જ નહીં હજી મે કરવાનું એ ના હોય શું લે કરવાનું તમે લફડું કર્યું જ નહીં હજી તો હું ચાર પાંચ લગન કરું એ જો એમ ને ભગવાન એ મને આટલું રૂપાળું બૈરું આપ્યું છે તો મારા શું લે બાર ધ્યાન આપવું પડે બસ એ જ નહીં સમજણ પડતી કે કેમ બાર ધ્યાન આપવું પડે તમારે અને એ એનામાં શું ડોકરી નામ ધ્યાન આપતા છો આ સહન ના થયું રિયા ભાભી કે બોલી એટલે સહન ના થઈ તું ડોકરી કહો એ ભાભી મારા ક્લાસમાં હતા તો રિયા કહો એના તું કે વાય ડોકરી કહો દુખ ના થાય તો તમારે દુખ કરવાની કોઈ જરૂર નહીં અને ઉપડી જજો અહીંયાથી દાચર મને તમારી ઉપર શરમ આવે છે સોસાયટી વાળા બધા વાતો કરતા હોય છે કે આ ભઈ કેવો ગેલો થઈને પેલી પાછળ પડી રહેશે પેલી ના શું હસી રહ્યા છે મને પગ દુખે છે પ્રેમમાં તો પગ ભાગી ના આવે છે કોકની સેવામ પગ ની કે વાત છે હાથ તો પગ ઈયા ભાભી માટે તો હું જીવ આપી દઉં મને પગ દુખે છે પ્લીઝ મને માથું ના ચડાય હા અમે માથું ચડાઈ એ વાતો કર ને તો તમારા માથું અરખું થઈ જાય નઈ જુઓ તો આ નખતા માણસ જાવ એના ઘરે જતા આવો જુઓ તો આ માણસ ખુશ થાય છે